વાહ જીજે 2.
હું કહું છું, તમારે તો ફાવતી નહીં કહું.
હા. અલે યાર, કેટલા વર્ષ થઈ ગયો ચલાયા નહીં ફાવે હવે.
માર તમાર થોડી સસ્તી આવી.
અમે તો યાર ગરીબ છીએ, સસ્તી જ લાવીએ કે તાન.
આવો ગમે તે આપણે બેઓની એક જ દુકાનમાં સાયકલ લીધી હે ને.
હા, એ તો ઈ જ છે કે.
તે શાબાશ દાવા ડિસ્કાઉન્ટ પડ્યું, જોરદાર મજા આવતી, આપણે ખતરનાક ફાયદો થઈ ગયો કે
તાન આવી તો કોઈ આલે ના, 6,000ની સાયકલ 1000 રૂપિયામાં મળી જાય આપણને.
મને તો એક વાળાની વોરંટી આલી હે ભાઈ.
એવું આલી તો મન એટલે મને ના આલી.
તાન તે તમારે સસ્તી નહીં યાર, તમારે 3,000ની, મારા 7,000ની.
ઓ, પણ હંગાત તો લીધી યાર, એવું ના હોય ને.
અંગાત લીધી અને દર દિવાળી આ ફેરું કે આપણે સાયકલ લીધી એની એક બાઈક લઈએ.
હા, બાઈક જ લેવાના આવતી ફેર તો.
બધા આખા વાહના ડોહાઓને એવા ચરાઈએ, એવા ચરાઈએ, એવા બરાબર ના.
બધું આમ બરસી ગયા જબ્બર.
મારી મારી રાખ કરી નાખે. તમે ઓલે ટેન્શન લેવો લેડો હાલ માંગાત.
આ ઘા તો થોડા.
ઓવે ઓવે, ના ના, એ તો આપણે આપી દીધા છી. તાય નહીં યાર. ઓહો હો, આપી દીધા, આપી દીધા. હારું, હું થોડી વારમાં કરું છું તમારે. ઓ તારી, આ ડોહલાઓ જોકા પાછા આ પ્રોટન કાપી છે. ના ના, ઈવન ખબર નહીં લે, આવી તો હું 10 લાઈન ઊભી કરી દઉં એવો છું. હજી હાખો આગળ જવા દ્યો.
દાદી, જોયું તમે? જોયું છે આ પડ્યા.
આ જોઈ જ કઈ યાર, બહાર જ કે બધા બળી કોઈ યાર.
મારો વાઘ પ્યારો નંબર આવો પાવો.
જબ્બર મુએ ચો ટન કાપે છે ને શર્ટ લઈને આમ.
મેં તો એવો ટન કાપ્યો ને, તમે જોવો ને, કોની ઓની ઘસી નાખી.
હું કઉ છું, હેડ તો પાછા વળે, મજા આવશે, હેડો.
હા, પાછા જાઓ લેડો તું લેડજો, બહાર ટન મારજો.
હવ હવ, અને હેડો જલ્દી જલ્દી હેડ તો. હા,
એ હા, લેડો આગળ તો, આગળ તો, આગળ આગળ છો તું, આગળ છો. ના આવો આવતો છે લમણો તો વારે મુખા કાઢી નાખું.
ના જાવ.
ના જો ખબર આ દિવાળી.
ઓમ ઓ મેં જોઈને ચેવો જતો રહ્યો.
હું કહું, પાછળથી ટન મારજો તમે. હેડો તમે, હેડો.
હેડો.
આ તો નહીં નું ઉઠાઈ એટલે તમે આપણે પાછળથી ટન મારી લેડો. આગળ છો જો છો. હા હા, ઠોકો ઠોકજો, આ ફીરતી જઈને ઠોકો.
ઉપર હું ઠોકું હવે તો.
શ્યા, આ ને મને જ મારવા આવી છે. મને બધી ખબર પડી ગઈ છે, પણ ઈવન ચો ખબર છે જી તો તમે જોવા ખાલી.
એ એ એ અરે આ ઉભું રે, ઉભું રે,
લે,
એ હવે હું છું લે.
ઉભું રે, ઉભું રે, જો કઈ જાય છે. ઉભું રે, ઓ સાઈડ કર, સાઈડ કર. તે બાજુ ઊભી રાખો.
આ ઊભો જ રહ્યો.
તારી તાકાત થઈ મારા સાયકલ ધક્કો મારવાની.
ઓ યાર બાપુ, ભૂલ થઈ ગઈ યાર મારી યાર.
હા,
અરે યાર, મચ્છર કઈ રહ્યો જો તે હું ખણવા જોઈને તમારા હાથ અડી ગયો યાર.
આ ભારતો નહીં, આ આવડી મોટી સાયકલ આ ભારતો નહીં તું.
તારી ઓકાત દબાર, હા, તારી ઓકાત દબાર.
તાન.
ઓ યાર, અમે તો ના લાવી શકીએ, અમારા 500 રૂપિયા નહીં એટલા બધા.
સાયકલ તો હું તમે સીટે ના લાવીએ કો સાયકલની જો વાત કરો છો?
કદી ભારી એનું એને આવી સાયકલ જો.
એનું પેલું પતરી ગયું. હેડીને જાય છે, હેડીને આવે છે, એની તાકાત તો સાયકલ ઉપર બેહવાની, તમે સાયકલને ધક્કો મારો હો.
તાન બે તે બે
અલે હજી ઓન ચો ખબર, આ બે બે સાયકલો રાતો રાત ઉઠાઈ જશે.
નવી નકોર.
ના ના, આજે ને આજે લાયા છો ને સાયકલો નહીં ને?
આ કાગળ એને એવું ખાડ્યા જો.
શેઠાજી, કશું થયું નહીં. કાકા પાછા લોડા જોડે 5000 રૂપિયા લાવો કે નહીં?
અહીંયા નુકસાન થયું તો અમે આલી દઈએ.
નહીં કે યાર
તારી તાકાત હો, 2 રૂપિયા આલવાની.
અહીંયા અમે ગમે તે લાવીએ, વેચવા જ ના લાવીએ, એક માગીને જ ના લાવીએ.
તમે હું વેચવા લાવો? તમે ચોરી
ના આલી અકલે એક સાયકલ લાવી શકતો નહીં, હું લાવે
તમારે તો જોવાનું આવે છે બધું.
આ બધા જો, બધા જે વાત કહું, ચોરીઓ કરીને ખાય ને પાવો કે આપણા કંકુ કંકુ રૂપિયા આલો.
કોઈ ના આલી શકે યાર આ તો.
એડવાન્સ કરો, એડવાન્સ કરો, બોલ્યા આગળ એડવાન્સ કરો, તમારે નુકસાન ના
ભલાજી જોજો.
આ તો મારે લડવાનું નહીં કરવું ને કે તમારા ભૂકા કાઢી નાખું.
થયું હોય તો.
જઈએ દાદી, તે પાહી વાળજો.
હવ જા દે ને, એના વાદે કોણ પર.
આપણે પાહી વાળો. હા, ધીરે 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 જઈએ આપણે.
આજકાલ નહીં આપણો મેનો મારી જોઈ આપણો ઈવોને ખબર નહીં હજી. આ તો કોણ છે? એક જાતના ચોર છે, ચોર.
હા કાકા,
આ ભત્રીજા આવ્યો.
તાર આજે બે શેઠે બોનસ એ ના આલ્યું, કંટાળ્યો હું તો.
અરે ચમ ના લે યાર?
ના આલ્યું કે કાલે આવજે.
અરે આખા વર્ષની મહેનત કરી છે યાર.
તાર કંટાળી ગયો, હાથ પગે દુખી જાય, જેટલું આગું છે
ઉવા પાછા તમે તું હેડીને જતા ને એટલી નહીં પાછું અત્યારે હોય ને ભત્રીજા, અત્યારની પબ્લિક કેવી થઈ ગઈ છે ને, આપણો મેનો મારા આપણો.
તાન પછી સાધન નહીં. કોને માર્યો મેનો? કોને માર્યો?
અલ્યા એ તો સી જાન આપણા પણ બાઈકો સાધન હતો ને તને આપણો બધો અંગાત લઈને ફરે છીએ, નહીં ફરે એમ નહીં.
પણ એમ કેજો તમને મેનો કોને માર્યો?
અલ્યા પેલા નહીં મોટા ઘરવાળા,
ઓહો ઓહો, પેલા બખાડીઓ છે એટલો પેલો કેસલો બધા
ઓવા નવી સાયકલો લાયા છે. ગલ્લા જતો હતો ને તે મારા આગળથી ઓમ ટર્ન મારી પાછા આયા.
તો નેકરી સાયકલ લાયા હોય તો આપણે બાઈક લાય.
ના ના, એ આપણો બારવા માટે પણ ઈવન ખબર નહીં.
તમે કોઈ અડાડી તું?
ના ના યાર, હું ભૂલ નાખી દીધા હતા પાછા.
હું ના ગયા તાન, હું તાન નહીં પીવાનું જી કાકા ભત્રીજા, હું પડે એ ગોત્યા નહીં જરવાના.
કા નહીં યાર, આપણે થોડા બીએ છીએ. હા, બીજી વાત નહીં, એ સાયકલો આપણે ઉઠાવવાનું કરવાનું છે, બીજી જપા કરવાની નહીં, રાતો રાત ઉઠાવવાની છે સાયકલો.
હા, પાછું ચોરીનું ચાલુ કરવું છે?
વાહ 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 વાહ, આમાં ચોરી કરવાની જ છે.
ના કરે, તમે પાછા મોનશો નહીં.
તું એક કામ કર, એ જો જોઈ એ જોઈને જો સાયકલ મેલી જોઈ ને ફટાફટ ઉઠાવવાની કરવાની.
ઉઠાઈ લઈએ તાના હેડો
તું હેડ હાલ અભી.
પાર્કિંગમાં, પાર્કિંગમાં.
તો રેલે આક નહીં.
આયો પાર્કિંગમાં તારા પહાડ જ છું લે.
હા,
આ માગી મેં તો આવા નહીં.
અરે હા કાકા, ધોતી ભરાઈ જાય છે મારે તો.
મારે તો એટલી લોબી નથી હારી, પગ જ નહીં પોકાતા.
હા લે, આજ તો મજા આવી જાય હો.
જોરદાર બારે હો.
જબ્બર.
આ તો થોડી રાત પડી ગઈ, નખા આખો દારો બારો.
હા હેડ જે ઊંઘ આવી મન તો આજે થાકી ગયો બરોબર નો. ચાલુ.
તમને મેનો મારી ગયા ને એ બહુ ખોટું કર્યું છે એ બેવાની.
ના, તું અમે ઘૂઘરા પાણી મને જોવા દે ખાલી ચોકનજી.
ઘર તો આવ્યું જ છે ને.
ઓવા, આપણે ચમ આપણે ઘરની જોઈએ યાર.
ઘર તો જોયા છે.
બીજું જવા દે, સાયકલ જોવા કર. સાયકલ આજ તો ઉઠાવવાની છે.
સાયકલ ઉઠાઈ લઈએ કાકા, સાયકલ જ પડતી મેલો, બાઈક ઉઠાઈ લઈએ આપણે તો.
બાઈક ના ઉઠાવાય, કોમાં જેવું હોય ખબર છે? લોકેશન વાળું આવે છે.
હા, ના તો નવું નીકળી ગયું ને બધું.
તારે યાર જો ફોનમાં કરીને તો એ આપણા ઘેર પડ્યું હોય ને તો આપણા ઘેર આવી. સાયકલમાં કશી સ્ક્રીન નહીં હોતી પછી.
સાયકલમાં તો કોઈ બ્રેક ના હોય, ચેન જ હોય છે. જો એટલે પડી છે કોઈ.
ભત્રીજા, ભત્રીજા,
હા, પેલી રે કાકા, હેડો જલ્દી હેડો.
એની બે જ છી.
હા હા, હેડો જલ્દી.
આ સાયકલ લઈને આ સાયકલ આપણે ભૂઈ પાડે છે, પેલો બગાડ્યો નહીં, એ રોજ લઈને આવ્યો તો.
કાકા તો બધી નવી નવી છે, બે બે.
ઓ તારી જોખમ પાછા બહુ પૈસા આવી છે ને એમ લોકાઈ માર્યો નહીં. તું બીજી ઝપાકા અવાજ ના કરતો હો, પાછો અવાજ ના કરતો. ભત્રીજા, અહીંયા આ સાયકલો આવી ગઈ છે, કોને ગોડાઉનમાં જવા દેવાનું કરો ગાય ગા.
હા, જવા દે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.